સદગુરુ મહારાજની જય. ગંગા સતીની ત્રીજી વાણી કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિત લાગે પાય. જેને વચનનો વિવેક કર્યો છે, જેટલું બોલ્યા એટલું પાલન થયું છે એ, અને બોલે એટલી રાણી હોય એને વચન વિવેકી કહેવાય. એને બ્રહ્માદિત લાગે પાય, એને આખા બ્રહ્માંડના એને પાય લાગે છે. બ્રહ્માંડ કહેતા સંસાર, આ સંસારી એને પાય લાગે છે. જથારથ વચનની શાન જેને જાણી પાનબાઈ, તેને કરવું પડે નહીં બીજું કાંઈ. અને જથારથ વચનની શાન જેને જાણી પાનબાઈ, તેને કરવું હોય એમ થાય. જથારથ જથ્થો જેટલું છે એટલું એક કરીને જાણ્યું. તેત્રીસ કરોડ દેવતા કયો અને ભગવાનનું કયો, જે એક માને છે એ જથારથની શાન સમજ્યો છે કે આ તો એકના અનેક છે. એમ અખિલા વિશ્વમાં એક તો શરીર જુજવા રૂપે અનંત ભાસે. એક જ શરીર છે પણ જુજવા રૂપે અનંત ભાસે. જુજવા એટલે અનેક, અનેક એટલે જથ્થો. આ જથારથ વસ્તુની શાન જેને જાણી, શાન એટલે એક કરીને માન્યા, એને કરવું પડે નહીં બીજું કાંઈ, અને એને કરવું હોય એમ થાય. આવી વાત ગંગા સતીમાં કહી જશે. જોકે એમના બાવન ભજનમાં કોઈ કમી નથી. આવા બાવન ભજન આપણને પીરસ્યા છે કે બાવન ભજનમાં જે શાન સમજી જાય એ બાવન બારો નીકળી જાય છે. એને બાવન બારો કહેવાય છે મારી મતિ પ્રમાણે.
વચનમાં સમજે તેને મહાસુખ થાય, એ તો ગત ગંગાજી કહેવાય. વચનમાં જે સમજી ગયા એને મહાસુખ થાય. અને એ એ તો ગત ગંગાજી કહેવાય, એટલે એને ગતિ થઈ જાય. એકમના થઈને આરાધ કરે તો તો નકલંગ પ્રસન્ન થાય. એકમના જે એકનો જ આરાધ કરે તો નકલંગ પ્રસન્ન થાય. પછી તમે ગમે તે લ્યો, પણ મૂળ એકનો જ આરાધ. ઈશ્વર એક છે, અનેક નથી. અનેકમાં તો ઈશ્વરનું અપમાન થાય છે. ઈશ્વર એક જ છે, જુદા ન હોય. એમ જેને એકાંતે બેસી અલખનો આરાધ કર્યો છે ત્યાં નકલંગ પ્રસન્ન થાય છે. પ્રસન્ન થવું, પ્રગટ થવું. નકલંગ શું છે એવું એને જ્ઞાન થવું. આ જ્ઞાન પ્રગટ થાય છે. વચને થાપન, વચને ઉત્થાપન, વચને મંડાય જોને પાઠ. આ વચનથી થાપન થાય છે, વચનથી ઉત્થાપન થાય છે. કેમ કે વચન બોલ્યા એ પાળે. થાપન કરવું છે તો થાપન થાય, ઉત્થાપન કરવું હોય તો ઉત્થાપન થાય. અને વચનથી મંડાય ગુરુનો પાઠ. કે પાઠ કરવો છે બોલ્યા એટલે એનું પાલન થઈ જાય, પાલન થઈ જાય એટલે મંડાય પાઠ. વચનના પૂરા તે તો નહીં અધૂરા. જે વચન બોલે છે એટલું પાળે છે એ જરાય અધૂરો નથી. રઘુકુલ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય તબ વચન ન જાય. મરી જાય પણ જે વચન આપ્યું છે એનું પૂરેપૂરું પાલન કરે છે, એનું વચન જાતું નથી. પ્રાણ ભલે વિયો જાય. આને વચન વિવેકી કીધા છે.
વસ્તુ વચનમાં છે પરિપૂર્ણ પાનબાઈ, વચન છે ભક્તિનું અંગ. વસ્તુ પરિપૂર્ણ વચનમાં છે. વચન કહેતા રેણી ક્યાંય ઉડી જાય, ક્યાંય કીધી એટલું તો પાલન થઈ જાય. આ વસ્તુ વચનમાં છે પરિપૂર્ણ પાનબાઈ. વચન છે ભક્તિનું અંગ. ભક્તિ જેને કરવી એને વચન પાળવું જ હશે. વચન ભક્તિનું અંગ છે. ગંગા સતી એમ બોલ્યા, કરજો વચનવાળાનો સંગ. વચનવાળા જેને સત્સંગી કીધા, સતની રાહે હાલવાવાળા, સતનો સંગ કરવાવાળા, એ વચનવાળા કહેવાય. કરજો વચનવાળાનો સંગ. આ વચનવાળા છે. સદગુરુ મહારાજની જય.